લે હવે દારૂ આવે છે
હા.
તને મટતું છે નહીં? બે દારો મોઢું પડ્યો છે, પેટમાં વીતે છે.
માથે દુખસન, પેટમાં આવી તસન, તાવે આવ્યો, શરદી હતી સન, ઉધરસ હતી સન.
આટલું બધું મોઢું હે ને પડી ગયું તું, પણ ડોક્ટરે કહે છે કે મટી જાય, પણ હજુ તું મટ્યું નહીં. ફરીથી કાલ દવાખાને જઈએ હો.
હા.
કાલ સુધી મટી જાય સારું. છે ને મટી રહે, ખર્ચા પછી વધી જાય.
ગમ ભાઈ ખાસ આદમથી દેખોને નહીં. મને છોકરો મોદું પડે તો અમુક થઈ શક નહીં થયું, ખબર લેતા આવું. અમુક થઈ ગયો હોય સારું છે, નક્કી મને રપત છે અને પાછી છોકરો મોદું પડ્યો છે. તું જો શું કે ઘેર જ અત્યારે છે ના જે હોય. ધંભા
હો ફતુભા,
શું કર્યું? હમું થયું છોકરા?
ના ઈચ્છ્યું હજુ તું મોદું જ છે.
મોદું જ છે, જોઈએ નહીં હમું થયું? દવા લીધી?
દવાખાનું તો જોતું ઓનલાઈન, પણ ડોક્ટર કે મટી જાય, પણ હજુ સુધી જ નહીં મટ્યું.
હા બરોબર.
વિચારું કાલે ફરીથી જઈએ
હવે જઈ આવો ને, સારી દવા લ્યો તે હમું થઈ જાય.
એવું કરવું છે.
બરોબર. આવું રોજ જબરી ખાય છે
હા, એમ કે છે પેટમાં વીતશે ને માથે વીતશે અને તાવે આવ્યો છે.
એવું કે છે?
ઓહો, શું કે
ના હોય તો તારે જવું જ દવાખાને લઈ.
અત્યારે હાલ તો પણ દવાખાનું ચાલુ આયા ખરું?
હા તે હવે જવું,
હવે જઈએ ઓનલાઈન બે.
કશું વાંધો નહીં, મને કહી દેજો, હું આ હંગાતે.
મારું
અને ના હોય પછી દેવ બેવનું હોય ભુવાન બોલાવી દઈએ. આવું ઉધરોય જબરી ખાય છે એટલે ભુવાન બોલાવી દઈએ, બરોબર?
એ આમ તો હું તો માનું છું, એવું તો ના હોય આમ તો.
તો એ બોલી ખરા શું કહેવાય છે ભુવા?
અત્યારે આવશે ખરા
આવશે આવશે ભુવા તો આવું,
તો બોલાવો, તમારો ઓળખાણમાં કોઈ હોય
બોલાવી દઉં, ફોન કરી દઉં.
કરી દો ફોન.
હલો, હા જય માતાજી ભુવાજી.
હા,
હા હોય મારા ગામમાં એક છોકરો બીમાર થઈ ગયો છે ચાંદનો એ. તે ના હોય તો અત્યારે આવો. હા આવો છો ને? એ હા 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 આવું છું.
આવું છે ને?
ઓહો
કેટલી વાર લાગશે?
વાર તો અડધો કલાક જેવું કહે છે, આપણે બધું તૈયાર કરી દો.
કશો વાંધો નહીં, કરી દઈએ.
હા જો.
તમે આપણે બે બધું તૈયાર કરી દઈએ અને સાધનને પડ્યું છે ને સ્વાગત કરવા આવ્યું
હા, એ બધું જ છે.
છે ને,
સબ બધું છે.
લેડો આપણે બે તૈયાર કરી દઈએ બધું.
તમે બે હું કરી દઉં.
હા કરી દે હેડો, કમ્પ્લીટ બધું તૈયાર કરી દેવી, ભૂલી ના જો કોઈ વસ્તુ.
સારું.
છોકરા તો કોઈ પેટમાં દુખાય છે તને?
હા હા
દવા ઘરે છે ને કમ્પ્લીટ?
હા.
તો બરોબર. બીજી કોઈ તકલીફ તો નહીં ને?
ના.
હા, ચિંતા ના કરતો હો, તને હમું થઈ જાય એ બધું.
હા.
દંભા શું કર્યું, બધું કમ્પ્લીટ કરી દીધું?
હા, થઈ જવા જ આવ્યું છે.
હવે ના કામ આબાની તૈયારી થઈ નહીં.
એ તો વાંધો નહીં, થઈ જાય.
હા
થઈ ગયું, થઈ ગયું બધું બધું.
થઈ ગયું ને?
હવ.
હા, તેમાં હતા જ તૈયારી છે બુવાજી.
હા,
બે હો,
જો દુઃખ હોય એનું કોઈ મટી જાય, સારું છે.
એ ચિંતા નહીં કરો, એ બધું થઈ જાય કમ્પ્લીટ.
બે દારો હે આવો નવું છે.
એ તો મેં ઉત્તર હતા ને, ચિંતા નહીં કરવાની, એ થઈ જાય હમું તો. આમાં બુવાજી આવશે શું કહે છે, અને આપણે કાલપાન કીધું
ના આવ્યું અને કીધું
તે મૂક્યા આવું ચાલે.
રોકી આવો.
હા
પાછા એ કે કે મને બોલાયા ના.
ઓહો, એટલે એટલે જ હું સંભાળાયું.
કે આવો ઈવન.
હા, હું કઈ ના આવું છું.
હારું હારું.
બુવાજી બે દાડા છોકરો મોદો પડી ગયો છે અને કોઈ ખાતોય નહીં.
હા, એ તો અમે આવી ગયા ને એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું.
આમાં બુઓજી આવે એટલે તારે ચિંતા કરવાની નહીં, તમારું દુઃખ મૂળમાં કાઢી નાખશે બુઓજી.
હા,
હું
ઓહો, નથી એ મને મતલબ મારા ભાઈએ નહીં ખાતું બહુ.
ના, કમ્પ્લીટ થઈ ગયું.
હું કે બુવાજી ઉભા રહો, હું મારા ભાઈને બોલી દઉં. ધંભા, એ ધંભા,
હવે બોલો.
હા બુવાજી આયા છે તે સામાન બીરો લેતા આવો સ્વાગત કરવાનો.
બ્રો લાવું.
કેટલી વાર?
હા આવ્યો.
બુઆજી કરો પેલું.
લેડો આવો બુવાજી.
લે ભાઈ,
આ છોકરો બીમાર પડ્યો છે અમારો.
બે દારો મોદો ને મોદો જ છે.
લા એ તો કરી આપો હેડો.
ઓ બુવાજી આઈ ગયા?
હવ ઓહ
આવો આવો, બે બુવાજી.
એ હોય.
બુઆજી બેહો.
એના મેલે સાલ મારા કાઢો.
લે બુવાજી.
બોલો એડા, હું દુઃખ છે?
કેડો.
છોકરો બે દારો મોદો ને મોદો જ રહેશે, ખબર જ નહીં પડતી ને હું થયું છે એમ.
આ બાર છોકરું છે.
એ જ એ જ
એ તો હવે તમે ચિંતા છોડી દો. બુવાજી આવે ને એટલે તાર દુઃખ જતું રહ્યું સમજો એમ.
દોણા ચોઈ લાયા આવા.
ઘરના જ છે એ તો.
શું કર ના એ દહીંનું કરે પછી આ બધો કચરો હોય એવું લાગે છે મોય.
બધો કચરો અંદર તો.
નહીં કોઈ.
તો એવા ચાલુ બધા.
ચાલતા અહીં આવે ચોખા કરી દો કદી.
ના ચાલી. ભૂખા કરો ભાઈ.
એ તો અમારે ઠેસરે એવું આવ્યું ને એટલે
કે સરખો કોઈ ઢેપ્યો આવું મોય.
આ ફોતરો નહીં, એ મફોતરો આ અને આ દોરો સોદીનો
ચાલ
આ તો એ મધ્યપ્રદેશ થી આવેલું છે બુવાજી.
છે. તમારે કેમ નહીં હાલે તાને?
આ નહીં મારે.
એ શું સોદીનો?
શું સંબંધ આવ્યો હોય તમારે?
હા, મારા કાકો થાય.
ના
હા, એ મારા કાકો થાય.
દેવું એમ
હમ
બાર ભણી લાવો ને તમે.
વાહ,
એમાં તાન
જોઈ બુવાજી જોઈ નાખી તારે બાર પાણી નાખી.
માનતા નહીં તમે એટલે બુવામાં.
એટલે તો આ છે.
આજે તમને વિશ્વાસ થઈ જાય ઓમ બુવા હાચા આવી.
હાલ બધું વિશ્વાસ આ કાં હાથ આવે.
દુઃખ દૂર કાઢ નાખો તો ભૂ હાસા.
આમાં હાલ તમારું દુઃખ જતું રહે કોણ બુવા લ્યો સાધન.
બધું સાચું જ છે. લેવા લેવા બોલો એટલે તું શું
દુઃખ કીધું ખરું, બીજું કોઈ દુઃખ નહીં.
એમ સિવાય બીજું
એ બધો દુઃખ જ છે.
કોઈ નહીં.
આ તો મન દુઃખ દૂર કરવા જ બોલાયા છે.
ચાલ, તમે કહી દો હું શું દુઃખ છે મને.
રજા લેવી એક ડાયરેક્ટ કરવું હતું.
અમારી તો રજા જ છે તઈ તાર
હું વાત કરો શેતા હોય થોડી રજા લેવાની હોય, દેવની રજા લેવી પડે.
તાને કની લેવાની છે? ઘરા બાપ નહીં ઘેરથી રજા લઈને ના આવે.
આજે અમારા માતાની રજા લેવી.
છોકરા તને ખબર ના પડે ભૂ આપણની મો તું બોલ્યા વગર બેહી રહ.
હા, રેડો ને લઈ લ્યો ને જેની રજા લેવી હોય ની.
બોલ હું આલું વધાવો ખો વેણો
વેણાવો મારી
ઓય નાખજે. હા ભાઈ જુઓ.
વધાવો છે.
હે
માતા રજા નહીં હાલતી બુવાજી.
હે મારી માતા રજા ના હોય તો મારું
મારી વાત આવો હોવો જો.
જો આવ્યો કે નહીં?
સર
મળી રજા?
હા, મળી. છોકરો તો બહાર જતું,
બહાર તો શોય નહીં ગયો.
મેં ને હાલમાં જાય એટલું જ, બીજે છોય જાય બહાર તો.
બીજે ચોય
ઓગનામ રમતો તો
ઓગણામ તો બધા છોકરો રમું
એ ઘરની બહાર જ કહેવાય કે તાન શું કહેવાય?
રમવાની વાત રમવાની વાત નહીં, ચોય જેતો કોઈ ના ઘર.
અને એ તો કોઈ મોટો તો થઈ નહીં જો એટલે છે ફરવા જતો રહ્યો હોય.
પત્તા એ શોખ મહેમાન ગતિ જ્યાં હોય ને ઘાત લઈ ગયા હોય.
છોય લઈ નહીં જાય, એ ચારા મન ચારા મન ગયા.
છોકરાને ચમ નું આવું?
આ બે દારો અને મહિના બે મહિના એ છોય બારે જ્યાં નહીં અમે.
કોઈ છોકરો રાતમાં રોતો એવું કોઈ
ના,
માતા એવું કેવડાવો છોકરો બીવો હોય
એવું છે માતાને કેવું એવું છોકરો રાતે બી ગયો છે.
રાતે રાતે તો એ ઊંઘી જ રહ્યો છે.
ગમે તે સપના બીવો કોકની આવી બીવડાવે. બોલો હેડો.
એવું બીયો તો નહીં શોય, લગભગ તો શોય જો જ નહીં.
અને એવી વાત અમને નહીં કરી નહીં.
આ તો પકોડી ખાઈને મોદો પડ્યો.
એવું ના હોય.
પકોડી ખાઈ મોઢો પડે તો ડોક્ટર ની દવા મોતી જાય, બુઆ બોલાવવાની જરૂર નહીં. હા, પૂછી લે તમારે બે કાકા બે ભાઈ નો કે ચમ બોલાય મને ચમ નહીં બોલાયો. લે તાન ભાઈ, હા મોનતા નહીં આ ભાઈ કોઈ, તું ચાલુ કર.
ગોજી રેડી ગઈ પડશે કર.
હેરી વગર તો હું તને ખબર ન કરી આવે.
એવું ગઈ નાખું તારે.
ચાલુ કર યાર, ચાલુ કર.
ડાચેણા દેશમો કોંગરુ દેશમો બુઆ પણી કરવા જાતા બુઆ મારા. ખમા મારી ખમા ખમા.
એ માં
એ
એ તને શરમ આવે તો શું કરે છે?
લે ઠંડી ચડી છે, ઉધારક લે, ઠંડી છે ઠરી જ.
તને શરમ આવે છે કે નહીં?
અલે એ શો આબરૂ કાઢે છે તું એ?
માતાજીનો પવન આવ્યો છે.
લે ઠંડી નહીં ચડી,
બધા કઈ ભેગો છે કે નહીં આવામાં?
હા, એ દોતો આ બુટ લાવી દે.
બોલ, આ બોટ લાવી દે.
ફફડ્યું છે ને
એ ફફર તો નહીં, જૂનું છે.
તાના એવું છે.
ફતુબા શોય લાવે છે અત્યારે તો?
ભાઈ ફતુભાઈ,
બસ ત્રીજો છે આમ જેવો છે એવું.
ફતુભાઈ, હું તમારી શરમમાં આવ્યો ભાઈ.
હા હા મારી
કોઈ મને કોઈ બોલાવવામાં આવ્યો નહીં એમ નહીં, હું તમારી શરમ ભાઈ બંની રીતે આવ્યો.
હાચું
તું તો યાર ભુવા હો, હું આબરૂ કાઢું છું.
ઠંડી સડી છે યાર શિયાળાની.
જે મોના એ ના મોના એ મનની વાત,
હાચું મારી.
મોનું એ ના મોનું મનની વાત. ચાલો રેગડી ના ભાઈ ભીમ કે મુની
એ હરવે હરવે આવો મારી, ધેમે ધેમે આવો, હરવે હરવે આવો મારી, ધેમે ધેમે આવો.
હા બસ ભાઈ
એ માં.
ખમા મા, ખમા.
ભાઈ
આ શું મારે
હું મારા મમ્મી માતા ના તું મારા જો યાર વધાવો આલ્યો છે શક નહીં
સ મારી
તો આ ભાઈ ના બતાય ભાઈ તને ખબર પડતી હોય વેન વધામ તો જોજે તું.
મન ખબર પડતી હોય તો મુદબો ના હોય.
ફતુભાઈ તમે જોજો તમને ખબર પડો.
હા ના ના સર સર સર
શક નહીં,
જોઈ લો, જોઈ લો ભાઈ, તમને વિશ્વાસ ના આવતો હતો જે.
સર
વિશ્વાસ ના આવતો તો જોજો નહીં.
sir sir
હા કદી મારો પારખો લેતા ના તમે, જેના પરચો આલ્યો એના અડી ગયો લે બતાવો શક નહીં.
આજુ માં સર આવો
સન ચાલુ કરો તમે હેડો આપણો ગોતા છે
જમાતા નહીં હારી.
માતાની તો વાત થાય.
વાર લાગે
વાર લાગે છોકરા.
તો પછી હાલતા ઠંડી જ ચડી હતી.
હું અહીંયા સમજાવો યાર.
તો માતા તો આવી નહીં તો ઠંડી જ ચડી હોય.
તમે ચાલુ કરો એના અનુભવ પરચો આલી દીધો.
તું બોલ્યા વગર બેહી રહ, જોઈ રખાની.
ચાલુ કરો.
મા તારી આગેવોની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા.
હે
હારું કલાકાર છો.
બોલ માં,
હું વાહન રાજે ખુશી સુખ બતાવ તો મને હું આવે હું કરી આલું મારું માતાને બોલો.
બોલો ભાઈ, શું કર્યા છો માતા?
માતા તો હું જોવો તાર.
હું તમારું વચ્ચે દુઃખ લઈ જાઉં તો હું મને રાજી ખુશી હું હાલશે મારી માતાને બોલો તમે.
પાંચ અગરબત્તી એક શ્રીફળ કર્યું, બીજું શું કરીએ માતાને તો કયો.
બોલ મારી.
હવે ફતુભાઈ ભાઈઓ મારા હાલ નહીં
હા હાસુ હાસુ હાસુ.
સાચું ખોટું
એ તો કોઈ શોખ કોઈ નહીં છે તમારે નહીં હોય ને ઘેર.
એટલે બીજોને જુદું ને તમારે જુદું.
આ તો બહુ હજી એકલા જ છે.
ફતુભાઈ એ વાતને બોલો સાચું ખોટું?
હા સાચું સાચું.
જે હોય કેજો. હાસું
ના ના વાત સાચી છે.
એનો ભાઈ મજૂરી કઈ મળી જાય પણ ઘરમાં રૂપિયો નહીં આવે. બોલો
હાસું ખોટું?
હા શું?
તું હીરો બાર ભણેલો એ શહેરમાં તને આમાં ખબર ના પડે ભાઈ. તારે કોઈ પૂછવે તો બોલ.
એમાં તો કોઈ પૂછવું નહીં.
ના તારા બે માં તો આમાં ખોટું લાગશે તું બોલ. તું પૂછી હતી હું તારી વાતનો જવાબ ના આલું તો મારો ધૂમું નકો બોલ.
હાસું માં બોલ ભાઈ, તારે જે પૂછવું હોય.
અરે બીજાના પાર્સલ લેજો પણ મારા માતાના પાર્સલ આવે.
હાસું.
ફતુભાઈ બોલો, તમે બોલો ને, બોલશો તો મજા છે.
છોકરા શેમ તાલ્યો પાડે છે?
એટલે તાય તાલે નહીં પાડતા
અહીંયા હું તો બહુ ઝાલા ખાઉં છું ઝપકે.
એમ કયો ખુદાને
ભાઈ બોલો તમે જલ્દી બોલો, પૂછ્યો તો મજા છે લે.
ધમા બોલો. હા શું મારે
આ દુઃખ મારે શમ આવ્યું છે એટલું કયો ખાલી.
તમારી એમ
કયો મારી
હું કહું બધું, પણ મારા માતાજી માં કહે આવવું પડશે તમારે.
બોલો. હાલે હો,
બોલો,
હાલશું.
જે માં ગઈ આવજો,
હાલ છું અમે.
જે દંડ માં ગઈ. ફતુભાઈ એમને માનશું નહીં, અંદર
અપાય તો આપશું ને કોઈ નહીં.
હમ
તમે બોધાતા હોય તો બોલો.
એવું ના ચાલે.
ફતુભાઈ બોલો, બોધાતા હોય તો બોલો. માનશો જ નહીં, અંદરથી કે બહારથી નાખે તમે.
આપશું આપશું.
હા ફતુભાઈ બોલો હેડો.
હા, તમારે છું હેડો.
હા
અપાય તો
પપ્પાએ તો હાલ દે બરોબર ને છોકરા?
એવું ના હોય,
એ વાતમાં નહીં બંધાતો.
બરોબર જ સરદાર.
લે બેન છે
અને બુવાજી અને પગાર ઉપર રાખે
બોલો ભાઈ, પગાર ઉપર હાથે એ અમારા અંગત આવો રેગડી જવા
એટલે ગામ તો મારા ભત્રીજાને જ સારું ફાવે છે, લઈ જોઈ ને.
એ ના ફાવા આવું. સ મારી
હું બેન છે.
ભત્રીજા નહીં ફાવે ને કાં?
સ
આવું તો ફાવતું હે.
ફતુભાઈ તમે બંધ થો તો હું મારું કામ કરું.
હા, કરો હેડો.
બોલો
બંધ તો કે તમે છો વચ્ચે બોલ બોલ કરો છો?
લે ભાઈ, શું છે?
બતાવો છો મારી.
ભત્રીજાને આવડતું હોય પણ ભત્રીજો બાર ડોક્ટર લાઈન ભરો. બોલો. હા તો
એ તો હોય જ કીધું હે.
ફતુભાઈએ તો મને કોઈ વાત નહીં કરી. મને પૂછો ફતુભાઈ.
શેમ બુઆજી મોય તો આપણે વાત કરી હતી કે મારા ભત્રીજો ભણે છે ડોક્ટર નું.
એ મોરી કીધી હતી, પણ અત્યારે ડોક્ટર લાઈન નું અત્યારે દુખાય તામણા તમે શું કીધું તું મને તો?
એ તો મોરી કીધું હોય તો બસ અત્યારે થોડું બદલાઈ ગયું હે.
એ તો યાદ જ નહીં ચાંદી આપો.
અરે મોરી તો વાત ચાર વર્ષ થયો. એ વાતના તો ચાર વર્ષ થયો.
હા શું મારે,
હા બાજુ મારું પૂછી લે બેહવા વાળી વાત.
ચાર વારથી તો બનું છું.
એ વાત
પણ આવું કોઈ અમે યાદ ના રાખીએ.
બોલો, તમારું હું દુઃખ હોય ઘેરથી લઈ દઉં તો તમે મને શું હાલશે?
કયો
માતા જે માગે એ આલશું,
બોલો હેલો.
હમ
બોલ્યા લે તા
બોલ્યા પછી ફરતા ના.
ના ફરીએ.
શું આલ્યું મારે બતાવો તમારે.
વધાવો આવ્યો શેરડી ના તા હું વાળું તા મારો ટાઈમ આવી ગયો
દિલ્હી બોલાવ, ફતુબાના ઘેર બોલાવું.
અને છે માતા આઈસ્તાન બુવાજી
એ ભાઈ
વચ્ચે ના બોલે કે
ભાઈ.
ના પૂછું સારું.
પૂછ્યું તો પર કે
હું તને ટેમ આવવા દે, હું હાલ તને બધું કહું. તું મારો ચોખર હું તારી કરી મેલી. તું ભાઈ રેગડી થા, હું એનું બધું કહું છું.
આ યાર વચ્ચે ભંગ પર આવશે.
એ દિલ્હી બોલાવું તને દમભાઈના ઘેર બોલાવું, દિલ્હી બોલાવું ફતુબાના ઘેર બોલાવું, બુવા પણી મોતને ધૂણવા બોલાવું માં.
હે માં.
હાય.
હું કહેતો તો ભાઈ બોલ તું
જય માતા.
માતા નામ ના કહું તો હું કહું તો તમે મારો પારખો લ્યો.
બિયા
પીવાની વાત નહીં, હું મારી માતાનું કોઈને કહેતી નહીં.
તાન
તું ભાઈ દેવનો પારખો લેવાનું ખોલ.
તું મોણાનો પારખો લેજે, બધાનો લેજે, પણ મારા દેવનો પારખો ના લેતો લે.
દેવનો હા શું માં,
જેના પરચો અડી જાય ને તો જમીનમાં કોઈ હદ નહીં, આકાશમાં જોઈ લેજે.
હા શું
તાન છો યા
લે
એ ગોત્યાય જતા નહીં અત્યારે. શું આલ્યું ભાઈ બતાવો.
હા
જો ભાઈ તો વિશ્વાસ ના તો જોઈ લો જોઈએ.
ફતુભાઈ જોવા તમારે જોતા
અને મને તો જોતા જ આવડતું નહીં.
ફતુબા જુઓ
હા તો બા જોજો, મને તો ઓછી ખબર પડે.
સર તો
સાહેબ તો પછી
બુઆજી તમે કીધું છોકરો બી ગયો છે, હું જોઈને બી ગયો છે એવું
હમ એ કયો હેડો આમ.
પકોડી વાળાને જોઈને બી ગયો હા એવું લાગે.
ભાઈ લે,
પકોડી વાળાને જોયું તો નાબી હોય યાર.
તું એનું કામ કરવા દે ને, આપડે આપણું કામ કરો. લે બેન નાખ્યો આવો
હા શું
જોવો કે તમે
સમા
ચાલ લે, તું ગાતા હું આવું હેડ આવું.
બુવાજી અને પાટમાં નાખો વેન બતાવો બધું એ
હજુ માતા નહીં આવી
તું ગા ભાઈ.
માતા તો આવી ગઈ છે,
તાન ફરીથી ગાવાનું
ગાવ તો પરસ કે તારે. માં તારી આગેવોની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી ખમામાં
ભાઈ તમારે દુઃખ મટાવો તો છોકરાને લાવો.
લાવવું પડશે.
લાવો પડે
લેતા આવો.
ભૂલી હોય પણ.
જગાડી લાવો.
એ જગાડો તો
ઉઠાડો ખરા.
ફતુભાઈ પાણી પાડજો.
હા છોકરા ભરે છે ડેલીમાં.
લોટો પણ પાલામ લાવો,
લોટો ભાઈ પાલામ લઈએ છે એવું.
એટલે લોટા પાણી
એ પાલું જ નહીં.
પછી લોટામ લાવ ચાલશે. હેડો
ના પાલામ લાવો, પાલું લેતા આવો બાકી ફતુભાઈ
પાલામ
પાલું તો બજારમાં લેવા જવું પડે અમારે.
પાલામ બજારમાં જો
ગમે તો એ લાવો પાલું,
હા લોટો રે પી લ્યો કે ચાલશે.
પાલા વગર હું કદી પાણી નહીં પીતો.
જો કે પીવું આમ હું છોકરો પછી પાલામાં પીવું હ.
ફતુભાઈ પાલું લેતા આવો તમે.
પાલું જોવું છે.
એટલે પાલું શું લાવવું અત્યારે?
તમે દારૂડિયા પોટલી પીતા જોયો છે, ખોબાન પીતા કદી જોયો?
બોલો.
હારું હેડો ને યાર લેતા આવું છું.
જો અકલી આવો તમે.
પાલું લેતા આવો તમે.
હા શું?